હર હર મહાદેવ. shravan મહિનાની અંદર ઘણા બધા લોકો ઉપવાસ કરે છે. કેટલાક લોકો ઉપવાસ પ્રભુની ભક્તિ માટે કરે છે અને કેટલાક લોકો ઉપવાસ પ્રભુની ભક્તિ અને સ્વાસ્થ્ય સુધારવા માટે પણ કરતા હોય છે. પરંતુ પરિણામ શું મળે છે? પરિણામ એ મળે છે કે એક મહિનો પૂરો થતા થતા વજન ઘટવાની બદલે, બીમારીઓ દૂર થવાની બદલે વધી જાય છે. વજન પણ વધી જાય છે અને ડાયાબિટીસનું લેવલ જેમનું વધારે હોય એમનું લેવલ પણ વધી જતું હોય છે. શું તમારી સાથે પણ આવું થઈ રહ્યું છે? કંઈ વાંધો નહીં, તો આજે તેનો ઉપાય હું લાવી છું. આજે હું આપની સાથે shravan મહિનામાં એક મહિના સુધી તમે ફોલો કરી શકો એવું diet plan શેર કરવાની છું, જે ફોલો કરીને તમે એક મહિનાની અંદર સાતથી દસ કિલો સુધી વજન ઘટાડી શકશો. હું તમને કહેવાની છું કે સવારે ઉઠી અને રાત્રે સૂતા સુધી તમે એવું તો ઉપવાસનું ખાવાનું શું ખાઈ શકો કે જેનાથી તમારું વજન પણ ઘટશે, પ્રભુની ભક્તિમાં મન પણ લાગશે, સ્વાસ્થ્ય પણ સુધરશે અને સાથે જ તમે મોટિવેટ પણ રહેશો. જી હા, આ તમામ વસ્તુ હું તમને કહેવાની છું. સૌથી પહેલા આપણે શરૂઆત કરીશું સવારમાં ઉઠવાની સાથે, કારણ કે રાત્રે સૂઈએ ત્યારથી સવારે ઉઠીએ ત્યાં સુધી આપણા શરીરમાં કંઈ નથી જતું અને એટલા માટે જ સવારમાં ઉઠીને આપણે શું લઈએ છીએ તે ખૂબ મહત્વપૂર્ણ છે. સવારમાં ઉઠીને સૌથી પહેલા તમારે એક ગ્લાસ ગરમ પાણીની અંદર અડધું લીંબુ છે તે નીચવીને લેવાનું છે. તમે નાહી ધો, પ્રભુની ભક્તિ કરી લો, પૂજાપાઠ કરી લો અને ત્યાર પછી એક ગ્લાસ આ હોટ લેમન વોટર પી લો. જો તમારે એ નથી પીવું તો મારી ચેનલ પર મેં મોર્નિંગ ડ્રિંક્સની એક રેસીપી શેર કરેલી છે. તેની અંદર પાંચ અલગ અલગ મોર્નિંગ ડ્રિંક્સ બતાવેલા છે, તેમાંથી કોઈ પણ તમે લઈ શકો છો. અને ત્યાર પછી આવે છે સમય બ્રેકફાસ્ટનો. બ્રેકફાસ્ટમાં શું કરવું? તો બ્રેકફાસ્ટની અંદર તમારે એક મોટું બાઉલ ભરીને જે પણ સિઝનલ ફ્રૂટ્સ છે માર્કેટમાં અવેલેબલ એ બધા લઈ લેવાના છે, તમને જે પણ ભાવતા હોય. હા, શક્ય હોય તો એટલું ધ્યાન રાખજો કે જ્યારે તમે શુગરી ફ્રૂટ્સ એટલે કે ગળ્યા ફ્રૂટ્સ લો છો ત્યારે બધા ગળ્યા લેજો અને જ્યારે ખાટા ફ્રૂટ્સ લો છો તો ત્યારે બધા ખાટા લેજો. જેમ કે આપણે કેળા લઈએ છીએ તેની સાથે તમે પપૈયું લઈ શકો છો, ચીકુ લઈ શકો છો અથવા તો સફરજન લઈ શકો છો. જ્યારે આપણે ઓરેન્જ લેતા હોય તેની સાથે તમે કીવી લઈ શકો છો અને બાકીના જે ખાટા ફ્રૂટ્સ હોય એ તમે લઈ શકો છો. જો તમારે ફ્રૂટ્સ નથી ખાવા તો તમે શું કરી શકો છો? તો તમે ચિયા પુડિંગ બનાવી શકો છો. એના માટે તમારે રાત્રે બે ચમચી દહીં લઈ એની અંદર એક ચમચી ચિયા સીડ્સ નાખી દેવાના છે અને એની અંદર તમને જે પણ ડ્રાય ફ્રૂટ્સ પસંદ હોય એ બધા ડ્રાય ફ્રૂટ્સ નાખી દો અને ફ્રીઝમાં રાખી દો. સવારે એકદમ પુડિંગ જેવું થઈ ગયું હશે, એની ઉપર તમને જે પણ ફ્રૂટ્સ પસંદ હોય એ ફ્રૂટ્સ રાખી દો અને આ ચિયા પુડિંગને તમે એન્જોય કરી શકો છો. હવે તમે કહેશો કે તમારે એ પણ નથી લેવું તો તમે સ્મૂધી લઈ શકો છો. તમે કોઈ પણ ફ્રૂટની સ્મૂધી બનાવી શકો છો. જેમ કે બનાનાની હું તમને એક્ઝામ્પલ આપી દઉં તો એક બનાના લેવાનું છે, એની અંદર બે ખજૂર નાખવાના છે, બેથી ચાર બદામ નાખી દો અને પાણી અથવા તો થોડું અમસ્તું લો ફેટ મિલ્ક નાખી બ્લેન્ડ કરી દો. થઈ ગઈ તમારી સ્મૂધી તૈયાર. આ પણ તમને ખૂબ મજા આવશે અને તમારું પેટ પણ બપોર સુધી ભરેલું લાગશે. હવે શું કરવાનું છે? તો હવે આપણે એ કરવાનું છે કે લંચ અને બ્રેકફાસ્ટની વચ્ચે એક નાનકડું મીલ લેવાનું છે, જેથી કરીને પછી આપણે લંચમાં વધારે પડતું ના ખાઈ લઈએ. તો એના માટે તમારે એક મુઠ્ઠી શેકેલા મખાના છે એ લેવાના છે અને એની સાથે તમે ગ્રીન ટી લઈ શકો છો. જો ગ્રીન ટી ના પસંદ હોય તો ચા અથવા કોફી, અને શક્ય હોય તો શુગર વિના, એટલે કે ખાંડ નાખ્યા વિના લેવાનું રાખજો. હું તમને છેલ્લે એ પણ કહેવાની છું કે જે લોકો ઉપવાસ નથી કરતા ને એકટાણું કરે છે શ્રાવણ મહિનામાં, એમણે શું કરવું જોઈએ જેથી કરીને એમનું વજન પણ ઘટે, અને સાથે એ પણ બતાવીશ કે વર્કઆઉટ કરવું જરૂરી છે કે નહીં, અને જો તમે કરો છો તો પરિણામમાં શું ફરક પડે છે અને નથી કરતા તો પરિણામમાં શું ફરક પડે છે. એટલે વિડીયોને છેલ્લે સુધી જોવાનું રાખજો. હવે આપણે આવી જઈએ લંચ ઉપર. તો લંચમાં તમારે એવી વસ્તુ લેવાની છે જે પ્રોટીન રીચ હોય. એના માટે તમે શું લઈ શકો છો? તો તમે એના માટે લઈ શકો છો સામાની ખીચડી અથવા તો રાજગરાની ખીચડી બનાવી શકો છો. જે રીતે આપણે બાકીની ખીચડી બનાવતા હોઈએ છીએ એ જ રીતે બનાવવાની હોય છે. અને જો તમે શ્રાવણ મહિનાની અંદર વેજીટેબલ્સ ખાતા હોય, આમ તો દૂધી છે, ગાજર છે, બીટ છે, એ ફરાળમાં પણ ખાઈ શકાય છે, એટલે એ તમામ કેપ્સિકમ એ બધું તમે એડ કરી શકો છો, આદુ અને મરચાં પણ નાખી શકો છો અને એનાથી વઘાર કરી અને ત્યાર પછી આ બધા વેજીટેબલ્સ નાખી રાજગરો અથવા તો સામો નાખીને તમે મસ્ત ખીચડી એન્જોય કરી શકો છો. અને ત્યાર પછી સાંજે ઇવનિંગ ટાઈમે તમારે ચારથી પાંચ પલાળેલી બદામ લેવાની છે અને એની સાથે તમે ગ્રીન ટી લઈ શકો છો. જો તમારે આ નથી લેવું તો તમે એક ગ્લાસ કોકોનટ વોટર પણ લઈ શકો છો, તેનાથી પણ તમને ખૂબ સારું રહેશે, કારણ કે કોકોનટ વોટર છે એને સુપર ફૂડ પણ કહેવામાં આવે છે, કારણ કે તેની અંદર તમામ વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. અને ઉપવાસ દરમિયાન પ્રમાણમાં આપણું ખોલ જે ખોરાક હોય છે, કેલેરી ઇન્ટેક છે ઓછું હોય છે, એટલે એનર્જી બનાવી રાખવામાં પણ મદદરૂપ થશે. અને હવે આવી જઈએ આપણે ડિનર ઉપર. ડિનરમાં તમને એકદમ ટેસ્ટી રેસીપી આપવાની છું. જી હા, બરાબર સાંભળ્યું તમે. તમારે બિલકુલ ઉપવાસનું તળેલું તો નથી જ ખાવાનું, પણ સાવ ફીકું પણ નથી ખાવાનું. એના માટે તમારે શું કરવાનું છે, તમારે સો ગ્રામ પનીર લેવાનું છે, એને કટ કરી દેવાના છે અને ત્યાર પછી આ પનીરને તમે સાવ અમસ્તું ગ્રીસ કરી લો ઓઇલ અને એના ઉપર તમે ડ્રાય રોસ્ટ કરી લો. એની અંદર તમે પિંક સોલ્ટ નાખી દો, મરી નાખી દો, લીંબુ નાખી દો, કોથમીર નાખી દો અને સર્વ કરો. એકદમ તમારી ટેસ્ટી ડીશ તૈયાર છે. જો તમારે પનીર નથી ખાવું તો તમે તેની બદલે તોફુ પણ લઈ શકો છો, જેને આપણે સોયા પનીર કહીએ છીએ. તમે કહેશો કે અમારે એ પણ નથી ખાવું, તો તમે શું કરી શકો છો? તો તમે ફરાળની અંદર ફરાળી ટિક્કી બનાવી શકો છો. જી હા, ફરાળી ટિક્કી કઈ રીતે બનાવશું? તો એની અંદર આપણે સૌથી પહેલાં સો ગ્રામ પનીર લઈ લઈશું, સાથે આપણે પચાસ ગ્રામ જેટલા સિંગદાણા લઈ લઈશું, મરચાં તમને જે પણ ટેસ્ટ પસંદ હોય, વધારે તીખું પસંદ હોય તો બેથી ત્રણ લીલા મરચાં અથવા એકાદું લીલું મરચું લઈ લો, એક મુઠ્ઠી કોથમીર લઈ લો, ફુદીનો લઈ લો અને આ બધાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દો. હવે તમારે ટિક્કી વાળવા માટે થોડી જરૂર પડશે, એટલે તમે થોડો સામાનો જે લોટ હોય એને મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો અથવા રેડીમેડ પણ મળી જાય છે, અથવા રાજગરાનો લોટ, એને મિક્સ કરી અને પછી તમે ટિક્કીનો શેપ આપી દો અને ત્યાર પછી લોઢી ઉપર ડ્રાય રોસ્ટ કરી દો. તમારી ટિક્કી તૈયાર છે. તેને તમે જે કોથમીર મરચાંની આપણે ચટણી બનાવી છે તેની સાથે સર્વ કરી શકો છો. થઈ ગયું ને એકદમ ટેસ્ટી તમારું ડિનર, જે તમારું પેટ પણ ભરેલું રાખશે અને તમને સ્વાદમાં પણ ખૂબ પસંદ પડશે. અને હા, એક વસ્તુ ધ્યાન રાખવાની છે, જ્યારે પણ આપણે ઉપવાસ કરતા હોય અને આમ પણ વેટ લોસ જર્નીમાં હોય ત્યારે ખૂબ મહત્વપૂર્ણ છે કે આપણે આપણું ડિનર ક્યારે કમ્પ્લીટ કરી રહ્યા છીએ. એટલે તમારું ડિનર છે શક્ય હોય ત્યાં સુધી આઠ વાગ્યા પહેલાં કમ્પ્લીટ કરી દો તો ખૂબ સારું છે. અને કમસે કમ એવી આદત રાખજો કે તમે સુવાના બેથી ત્રણ કલાક પહેલાં તમારું ડિનર છે તે ફિનિશ કરી લો. અને ડિનરમાં હજુ એક ઓપ્શન હું તમને આપી શકું છું, જો તમને આ કંઈ નથી પસંદ ને એકદમ લાઇટ લેવું છે, કારણ કે ઘણીવાર પેટ ભરેલું લાગતું હોય છે, તો તમે સૂપ બનાવી શકો છો. ટમેટા અને બીટનું સૂપ બનાવીને તમે એ પણ લઈ શકો છો ને અત્યારે સિઝન એવી છે કે તમને એ પણ ખૂબ મજા આવશે. અને જો એક મહિના સુધી તમે આ ઉપવાસ કરી લો છો તો શું થશે, તમારું વજન છે એ ઘટી જશે. સાતથી દસ કિલો સુધી વજન આરામથી તમે ઘટાડી શકશો. અને તેમાં પણ જો અડધો કલાક કમસે કમ ચાલવાનું રાખશો તો તમને ખૂબ સારું પરિણામ મળશે, એટલે કે તમારું બોડી ટોન થયેલું પણ દેખાશે. અને બીજું એવું પણ નથી કે ઉપવાસમાં આપણે બિલકુલ કંઈ નથી ખાઈ રહ્યા, આપણે દિવસભર ખાઈ રહ્યા છીએ, એટલે તમને એનર્જી પણ ભરપૂર મળી રહેશે. શ્રાવણ મહિનામાં સિઝન એવી હોય છે કે જ્યારે એ આપણી ઇમ્યુનિટી ડાઉન થઈ જતી હોય છે, બીમારીઓ આપણા શરીરમાં ઘર કરી જાય તેવું હોય છે, કારણ કે ઘણી બધી સિઝનલ બીમારી આ જ સિઝનમાં આવતી હોય છે, જેમ કે ડેન્ગ્યુ, મેલેરિયા, સિઝનલ ફ્લૂ, તો એ તમામથી પણ તમે બચી શકશો. કારણ કે હવે હું તમને રાત્રે સૂતા પહેલાં એક એવી ડ્રિંક કહેવાની છું કે જો તમે પી લેશો તો તમારી એનર્જી બૂસ્ટ થશે અને ઇમ્યુનિટી પણ બૂસ્ટ થશે. અને તેના માટે તમારે લેવાની છે Haldi Tea. હવે તમે કહેશો કે કેવી રીતે બનાવી, તે બનાવી ખૂબ સરળ છે. મારી ચેનલ પર હલ્દી ટીને લઈને મેં એક વીડિયો પણ મૂકેલો છે, તે તમે જોઈ શકો છો. અથવા તો તમે એક ગ્લાસ પાણી લો, તેને થોડું ઉકાળો, અંદર અડધી ચમચી હળદર નાખો, ચપટી મરીનો પાવડર નાખો અને ત્યાર પછી તમે બેથી ત્રણ મિનિટ ઉકાળીને ચાની જેમ લઈ લો અને ઉપરથી લીંબુનો રસ નાખીને આ ટી તમે એન્જોય કરો. જો તમે આટલું કરો છો એક મહિના સુધી તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે અને પછી એ રિઝલ્ટ મારી સાથે શેર કરવાનું ચૂકશો નહીં. અને હા, જે લોકો એકટાણું કરે છે તેમને હું કહી દઉં કે તમે શું લઈ શકો છો. તો જે લોકો એક ટાણું એટલે કે એક ટાઈમ જમવાનું રાખે છે, એક ટાઈમ ધાન્ય લેવાનું રાખે છે, તે એવું કરી શકે છે કે શક્ય હોય ત્યાં સુધી બપોરનું જે જમવાનું છે એ તમે એકટાણું કરજો.
એટલે કે ધાન્ય લેજો, જેની અંદર તમે એક રોટલી લઈ શકો છો અને એની સાથે તમારે પનીરની સબ્જી લેવાની છે, સલાડ લેવાનું છે, એક બાઉલ દહીં લેવાનું છે અથવા તો એક ગ્લાસ તમારે છાશનું લેવાનું છે. હવે જો તમે રાત્રે ડિનરમાં એકટાણું કરવું છે તો તમારે એકદમ હળવું લેવું પડશે, અથવા તો તમે એની અંદર પણ એક રોટલી લઈ શકો છો અથવા એક બાઉલ ભાત લઈ શકો છો, એની સાથે તમે દાળ લઈ લો, અથવા થોડું તમે દાળ ના લેવું હોય તો તમે પછી સબ્જી લઈ શકો છો. પનીરની સબ્જી સાથે પણ રાઈસ ટેસ્ટી લાગે છે. સલાડ લઈ લો, દહીં લઈ લો, <clears throat> તમારું ડિનર પણ એકદમ હેલ્ધી થઈ જશે. અને જો આ diet plan તમે ફોલો કરો છો તો તમને પરિણામ ચોક્કસથી સારા મળશે અને તમે જ્યારે આઠથી દસ દિવસની અંદર જ તમને પરિણામ દેખાવાનું શરૂ થઈ જશે અને મારી સાથે પછી પરિણામ શેર કરવાનું ચૂકશો નહીં. મારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં તમે મને ડીએમ પણ કરી શકો છો, મને ટેગ પણ કરી શકો છો. તમારા બિફોર અને આફ્ટર પિક્ચર લેવાનું પણ ચૂકશો નહીં. જી હા, જ્યારથી તમે શ્રાવણ મહિનો ચાલુ કરો પહેલા દિવસે તમારો એક પીક લઈ લેજો ફૂલ બોડીનો અને છેલ્લા દિવસે લેજો, એટલે તમને ખુદને ખબર પડશે કે આ diet plan ફોલો કરીને તમારા શરીરમાં કેટલા પોઝિટિવ બદલાવ આવ્યા છે. સૌથી પહેલાં તો વાળ ખરતા હશે તો તે અટકી જશે, ચહેરા ઉપર જો પિમ્પલ આવ્યા હશે તો એ પણ અટકી જશે, પીરિયડ્સ ઇનરેગ્યુલર હશે તો એ પણ રેગ્યુલર થવામાં આમાં ફાયદો થશે, સાથે જ તમારી ઇમ્યુનિટી સુધરશે અને વજન તો ઘટવાનું જ છે, ફેટ તો ઘટવાની જ છે. તો આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં અને સાથે જ તમારા જે પણ ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ <clears throat> શ્રાવણ મહિનો કરી રહ્યા છે તેમની સાથે આ વીડિયો શેર અચૂકથી કરી દેજો, એટલે એ પણ એવું ના થાય કે એક મહિના પછી એમનું વજન વધી ગયું હોય ને તમારું ઘટી ગયું હોય. અને તમે લોકો સાથે જો વિડીયોના પ્રમાણે diet plan ફોલો કરશો તો એક હેલ્ધી કોમ્પિટિશન પણ થઈ જશે. એટલા માટે જો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ચૂકશો નહીં. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય અને તમને ચેનલ પરના વીડિયો સારા લાગી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને સાથે જ તમારા મિત્રો, તમારા ફેમિલી સાથે શેર પણ કરજો અને મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ મોન્સૂનનો શ્રાવણ મહિનાને લગતો જે diet plan છે, ફરાળી વસ્તુઓનો મેં જે આપની સાથે શેર કર્યો એ કેવો લાગ્યો. કારણ કે જો તમે મારી સાથે કોમેન્ટ કરીને શેર કરશો તો મને પણ મોટિવેશન મળશે, લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરશો તો મને મોટિવેશન મળતું રહેશે ને હું આ જ રીતે આપના સુધી હેલ્પફુલ વીડિયો લાવતી રહીશ.